તો મારો કેવલાનંદ એમ કહેતો હતો, પેન્ટરિયા દત્ત બાવની દત્ત બાવની ક્યાં કરતા હે, એસી કર દત્ત બાવની રહે ના આવની જાવની, એસી કર દત્ત બાવની રહે ના આવની જાવની. વિચાર કરો, રહે ના આવની જાવની એટલે જન્મ મરણનો ફેરો મીટ જાય. ભલે એક કરીએ પણ જો સમજીને થઈ જાય ને તો વંધ્યા ભેંસ દુવી જે લીટી આવે અને આપણા માનસપટ ઉપર જેવી ટીવી ચાલુ હોય અને ટીવીની અંદર પેલો આમ જતું હોય ને ચિત્ર કે નૃસિંહ સાંઈ મહારાજ એ ગાણકાપુરમાંથી નીકળ્યા અને પેલી તરત જ આમ આવી જાય, બે લીટી પૈસા આખું આમ ફટફટ ફટ આમ ચિત્ર આવી જાય કે પેલો ઘરમાં નથી ને પેલી ભેંસ છે ને પેલી ના પાડે છે એને પીપળાની બ્રાહ્મણી. તો આવું જ્યારે ચિત્રાંકન એક વખત થઈ જાય ને ભાઈ દત્તબાવની ગાવાની નહીં, આપણે દત્તબાવની નહીં ગાવાની, ખાલી બેઠા બેઠા જ અંદર ચાલતું હોય ને એ ચિત્રાંકન આખું આવી જાય ને મારા બાપ આવી એક દત્તબાવની ભલે કલાક થાય એ તો મારા જેવી દત્તબાવની કરજો. એટલે વાંચન કરો જરૂરી છે, પણ વાંચન કર્યા પછી ચિંતન કરો. અને ચિંતન જેવું વધતું જશે ને તેમ સહજ નિધિધ્યાસન વધતું જશે. નિધિધ્યાસન વધશે ને એટલે આપોઆપ તમે ગુરુ લીલામૃત કે દત્તબાવની નહીં કરો, તમારા વિચારોની આસપાસ ગુરુ લીલામૃત ને દત્ત બાવની કે તમે કુરાણે શરીફ કે બાઇબલ કે અવેસ્તા અગમ નિગમ જેનો અભ્યાસ થશે ને એ તમારી આગળ પાછળ આવશે. આ વલોણું છે.